જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ અને જય સત્યનારાયણ ભગવાન. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળીશું સત્યનારાયણ ભગવાનની કથા અને તેમના પ્રસાદ વિશેની માહિતી. તો ચાલો આપણે સાંભળીએ સત્યનારાયણ ભગવાનની કથા. તો તેની પહેલાં આપણે જોઈશું કે સત્યનારાયણ ભગવાનમાં જે પ્રસાદ ધરાવવામાં આવે છે તો એ શા માટે અને ધરાવવામાં આવે છે, તો તેના વિશે પણ આપણે થોડું જોઈ લઈએ. સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂનમના દિવસે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગે કરવામાં આવે છે. વ્રત કરનારે તો પહેલાં વહેલા વિધિપૂર્વક પૂજા કરવી, કથા વાર્તા સાંભળવી અને ત્યારબાદ આરતી કરવી અને સવાસેર લોટના શીરાનો પ્રસાદ બનાવવો અને ભગવાનને પધરાવી ધરાવવો અને પછી બધાને વહેંચવો અને પોતે પણ લેવું, તેમજ બ્રાહ્મણને દક્ષિણા આપવી. આ વ્રત કરવાથી જીવનમાં શાંતિ આવે છે અને દરેક કાર્યો સરળતાથી તથા સફળતાથી પાર પડે છે. તો હવે આજે આપણે જોઈશું કે પ્રસાદ શા માટે કેળા, શીરો અને દૂધ રાખવામાં આવે છે. તો હા, ભવિષ્ય પુરાણમાં બતાવ્યું છે કે કળિયુગમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આપનારું કોઈ વ્રત હોય તો તે છે આ સત્યનારાયણનું વ્રત અને કથા. આજે કોઈ પણ શુભ કામ કરવામાં આવે, સત્યનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવે છે, તેમની પૂજામાં સૌથી વધુ મહત્ત્વની ત્રણ વસ્તુ છે: કેળા, દૂધ અને ઘઉંનો કંસાર. આ ત્રણેય પ્રસાદના રૂપમાં સત્યનારાયણ ભગવાનને અર્પિત કરવામાં આવે છે. વ્યવહારિક દ્રષ્ટિએ જોઈએ ને તો દરેક ઋતુમાં સહેલાઈથી મળી રહેતા હોવાથી તે કારણે કેળા સત્યનારાયણની પૂજામાં સામેલ કરવામાં આવેલ છે. અને ધાર્મિક દ્રષ્ટિથી જોતા કેળા ખૂબ જ શુદ્ધ ફળ છે. જે રીતે ભગવાન વિષ્ણુ અયોનિજ છે, મતલબ કોઈ ગર્ભથી ઉત્પન્ન થયા નથી, એ જ રીતે કેળાનું ફળ પણ બીજની ઉત્પત્તિથી થતું નથી, કૂપણમાંથી ફૂટે છે અને તેની અંદર અનેક મહિનાઓ સુધી ઉછરે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ તેના પર ગુરુ ગ્રહનો પ્રભાવ હોય છે, જે વિષ્ણુ સ્વરૂપ છે. તેથી કેળાનું ફળ સત્યનારાયણ ભગવાનને પસંદ છે. ભગવાન વિષ્ણુને દૂધ પણ પસંદ છે, તેથી તેમનો નિવાસ પણ ક્ષીરસાગરમાં છે, મતલબ સાગર જે દૂધથી બનેલો છે. સત્યનારાયણ ભગવાનનું પૂજામાં જે શાલિગ્રામની પૂજા થાય છે તેને પણ દૂધથી સ્નાન કરાવવામાં આવે છે. દૂધ અને કેળા મળી અને મહાભોગ બનાવવામાં આવે છે. વ્યવહારિક દ્રષ્ટિએ પણ દૂધ શુદ્ધ અને સાત્વિક માનવામાં આવે છે. કેળા અને દૂધનું સેવન શક્તિ અને બળદાયક હોય છે. આ કારણે શ્રી સત્યનારાયણની પૂજા દૂધ પ્રસાદના રૂપમાં ધરાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં ચોખાનો ઉપયોગ થતો નથી. એનું ઉદાહરણ એ છે, દરેક અગિયારસના દિવસે ચોખા ખાવામાં આવતા નથી અને વિષ્ણુ ભગવાનને ફળ ચડે છે, ચોખા નહીં, ઘઉંની કણક કહેવાય છે, એ ચડે છે. તો મતલબ એ કે સુવર્ણ સમાન કણક છે. ઘઉંનું દાન સોનાના દાનનું ફળ આપે છે અને તે વિષ્ણુ સ્વરૂપ છે. તેથી સત્યનારાયણની કથામાં પ્રસાદના સ્વરૂપમાં ધરાવવામાં આવે છે. તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ચાલો હવે આપણે સાંભળીશું સત્યનારાયણ ભગવાનની વ્રત કથા. એમાં પ્રથમ અધ્યાય છે, તો ચાલો સાંભળીએ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. એક સમયની વાત છે, નૈમિષારણ્ય તીર્થમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય એવા સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું કે હે મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે? આપ તે અમને સમજાવી અને કૃપા કરીને કહેશો. શ્રી સૂતજીએ કહ્યું કે એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો ને તે કથા હું તમને સંભળાવું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં તેમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા. એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખો દૂર થઈ શકે? એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુલોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા. પણ મન વાણીથી આદિ, મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા, સર્વના મૂળ કારણરૂપ, નિર્ગુણ છતાં ગુણાત્મા, ભક્તોના દુઃખો દૂર કરનારા હે દેવોના દેવ જોઈ નારદજી બોલ્યા, હું આપને વંદન કરું છું. શ્રી ભગવાન બોલ્યા કે હે ભાગ્યશાળી, તમે શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કાંઈ હોય તે સઘળું કહો, હું તમને બધું જ જણાવીશ. નારદ બોલ્યા કે હે ભગવાન, પૃથ્વી ઉપર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે. એ દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જાણતા હો તો કૃપા કરીને મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું. શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું તે તમે સાંભળો. મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વત્સ, તારા પરના પ્રેમના કારણે હું તને એ કહું છું. એ છે સત્યનારાયણનું વ્રત. યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી અને પરલોકમાં મોક્ષ મળે છે.
ભગવાનના આ વાક્યો સાંભળીને નારદ બોલ્યા કે આ વ્રતનું ફળ શું, તેની વિધિ શી છે, એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું અને એ બધું જ આપ મને વિસ્તારથી કહો. આ પવિત્ર વ્રત દુઃખ અને શોક દૂર કરી અને સુખ, સૌભાગ્ય અને સંતતિ વધારી અને સર્વત્ર જય અપાવે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટમિત્રો અને સગા વહાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ. સવાઈઓ પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી અને પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો અને પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતાં કરતાં પોતપોતાને ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા આપણા જીવનને સફળ કરીશું. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યને બધી જ મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતકથા પ્રથમોધ્યાય સંપૂર્ણ. હવે આપણે બીજો અધ્યાય વાંચીશું. આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સૂતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું કે આ વ્રત સૌ પ્રથમ જેણે કર્યું તેની કથા હું કહું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશીનગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈ ને દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો. એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને તેની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું, હે પ્રિય, તમે અત્યંત દીન બની અને રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો? વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળીને શતાનંદ બ્રાહ્મણે કહ્યું, હું બહુ જ ગરીબ છું, આથી ભિક્ષા માટે ભટકું છું. જો કોઈ આ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય જાણતા હોય તો આપ કૃપા કરીને મને અવશ્ય કહો. વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા કે હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન જ છે. તમે તેનું પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત જ કરો. આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી ઉપર સ્વર્ગનું સુખ મેળવે છે. તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલા ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો. આથી રાત્રે બરાબર તેને ઊંઘ પણ ન આવી. બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો.
તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું. તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બની ગયો. શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો. ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો. એ બધા રીતે દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો. શ્રી સૂતજી બોલ્યા કે હે ઋષિ મુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે. બીજું વધારે તમારે શું સાંભળવું છે? શૌનકાદિ ઋષિઓએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે આવી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે. તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોઈ પૃથ્વી ઉપર આ વ્રત કર્યું અમે સાંભળવા ઈચ્છીએ છીએ, તો કૃપા કરીને અમને કહો. શ્રી સૂતજી બોલ્યા કે હે ઋષિઓ, એક આ સમયે બ્રાહ્મણ જ્યાં સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો તેના ઘર પાસેથી નીકળ્યો. તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી અને બ્રાહ્મણના ઘરમાં ગયો. તેને વ્રત કરતા જોઈને નમન કરીને કઠિયારાએ પૂછ્યું કે હે બ્રાહ્મણ, આપ અહીં શું કરી રહ્યા છો અને એ કરવાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો. કઠિયારાની વાણી સાંભળીને બ્રાહ્મણે કહ્યું કે બધા ઈચ્છિત ફળ આપનારા આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એની જ કૃપાથી મને ધન ધાન્યાદિ સર્વે પ્રાપ્ત થયું છે. તેની પાસેથી આ વ્રતનું મહાત્મય જાણી કઠિયારો ઘણો ખુશ થયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં તેના સદભાગ્યે જ્યાં ધનિકો લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો. તે દિવસે તે કઠિયારાને તેના લાકડાનો રોજ કરતાં બમણો ભાવ મળ્યો. આ પછી ખુશ થઈ સારા પાકા કેળા, દૂધ, ઘી, ઘઉંનો લોટ વગેરે લઈ અને ઘરે આવ્યો. આ પછી પોતાના સગા વહાલાને બોલાવી અને વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા દ્વિતીય અધ્યાય સંપૂર્ણ. હવે આપણે સાંભળીશું અધ્યાય ત્રીજો. શ્રી સૂતજી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો. તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી.
ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન ત્યાં લઈ પહોંચ્યો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી અને રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું કે હે રાજા, ભક્તિપૂર્વક મનથી શું કરી રહ્યા છો? એ કરવાથી શું ફળ મળે? આપ એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો. રાજાએ કહ્યું કે હે શેઠ, અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ. રાજાની આવી વાણી સાંભળી અને આદરપૂર્વક શેઠે કહ્યું કે હે રાજન, આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો, કેમ કે અમને સંતતિ પણ નથી. જો એ કરવાથી ચોક્કસ સંતતિ પ્રાપ્ત થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું કહ્યું જ. સંતતિ દેનારની સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતતિ થશે ને ત્યારે આપણે અવશ્ય કરશું. એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવંતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ. 10મા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું. આ એક પછી દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું, આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી? એટલે શેઠે કહ્યું કે અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી, પુત્રીના લગ્ન સમયે કરીશું. પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યા ગયો. સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી. એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાણંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતી માટે યોગ્ય મૂર્તિઓ શોધી લાવે. શેઠની આજ્ઞાથી વાણંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્ય પુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો અને શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખીને સાહુકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી. દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયા.
આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા. કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમ ચતુર તે શેઠ પોતાના જમાઈને લઈ અને રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. એ સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાઓ. એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો. રાજાના સિપાહીઓએ પીછો પકડ્યો જોઈ ભયને લીધે તેણે ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયા. જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન અને ત્યાં જોયું. આથી બંનેને દોરડાથી બાંધી અને રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું, હે પ્રભુ, આપનું ધન ચોરનાર આ બંને ચોર આપની આ સમક્ષ હાજર છે. સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ તેમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી અને કારાગારમાં પુરાવી દીધા. તેમનું જે હતું તે ધન પણ લઈ લીધું. શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે તેની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ. ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ તે ચોર લોકો ચોરી ગયા. ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્તભ્રમ થઈ અને ઘર ઘર ભટકવા લાગ્યા. એક દિવસ ભૂખ અને તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાત્રે કલાવતી ઘરે ગઈ. માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું કે હે પુત્રી, આટલી રાત વીતવા સુધી ક્યાં હતી? મનમાન્યું કેમ કરે છે? કલાવતીએ શાંત સ્વરે કહ્યું કે માં, એક બ્રાહ્મણના ઘરે મેં એનું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે. કલાવતીના વચન સાંભળી લીલાવંતીને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રતનું સ્મરણ આવ્યું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું. લીલાવંતીએ ભગવાનને પ્રાર્થના અને વારંવાર વિનંતી કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો. તેઓના અપરાધ ક્ષમા કરવામાં સમર્થ આપ જ છો. વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં કહ્યું કે હે રાજન, પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કર. જે કાંઈ તેનું ધન લીધું છે તે તેમને પાછું પરત કરી દે. જો તું ચેતી જઈશ નહીં ને તો તારા ધન પુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ.
આમ કહીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. સવાર થતાં જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહાજનને પોતાની સમક્ષ લાવવામાં આવે. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોએ સેવકોએ મુક્ત કરી અને રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું કે બંને વણિક પુત્રોને મુક્ત કરી અને લાવવામાં આવ્યા છે. બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિહ્વળ બની અને મૌન રહ્યા. ત્યારે રાજાએ કહ્યું કે તમને દારૂણ દુઃખ દેવના પ્રકોપને લીધે ભોગવવું પડ્યું. હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી. હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્રાલંકાર આપી તેમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેને સંતોષ્યા અને કહ્યું, હવે ખુશીથી તમે તમારે ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા તૃતીયોધ્યાય સંપૂર્ણ. હવે આપણે સાંભળીશું ચોથો અધ્યાય. શ્રી સૂતજી બોલ્યા કે યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિ વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા કે હે શેઠ, તમારી આ હોડીમાં શું ભર્યું છે? ઘણા ધનથી છકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું કે હે સાધુ, તમે કેમ પૂછો છો? તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો? અમારી હોડીમાં તો વેલા અને પાંદડા ભરેલા છે. શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું, સારું ભાઈ, તમારી વાત સાચી પડો. એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ તરત જ એક આગળ જઈ જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મથી પરવારી જ્યારે હોડી ઉપર ગયો ત્યારે હોડીને પાણીની ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો. તેણે હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ અને જમીન ઉપર ઢળી પડ્યો. શેઠની દશા જોઈ એના જમાઈએ કહ્યું, હે પિતા, આપ ચિંતા શા માટે કરો છો? શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો? જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે જ થઈ રહ્યું છે, એમાં શંકા નથી. આપ એના શરણે જાઓ, એ સર્વશક્તિમાન છે અને કાંઈ પણ કરી શકે છે. જમાઈના આ વચન સાંભળી તેઓ બંને સાધુ રૂપી ભગવાન પાસે જઈ અને પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા, હે ભગવાન, હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો. વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યા.
રડતા વેપારીઓને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું, હે શેઠ, વિલાપ ન કર, મારી વાત સાંભળ. માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નથી, મિથ્યા વચનો બોલ્યો છો. આથી હે દુર્બુદ્ધિ, તને વારંવાર દુઃખ સહન કરવા પડે છે. શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્ય ગુણ અને રૂપને નથી જાણતા. તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું? વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો. હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ. શેઠના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા. ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ. સત્યદેવની કૃપાથી મારું ઈચ્છા સફળ થઈ એમ કહી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી. અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો. દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું કે શેઠ પોતાના જમાઈ, બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશો સાંભળી અને લીલાવતી ખૂબ જ રાજી થઈ ગઈ અને ખુશ થઈ ગઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને આ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા કરીને જલ્દી આવ. કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી કરી, પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે દોડી ગઈ. સત્યદેવ નારાજ થયા અને કલાવતીના પતિને તેની હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતી પોતાના પતિને ન જોતા શોકથી વ્યાકુળ થઈ અને જમીન ઉપર ઢળી પડી. કલાવતીને બહુ જ દુઃખ થયું અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું કે આ તે કેવું આશ્ચર્ય! હોડી ચલાવનાર નાવિકો પણ સૌ ચિંતાતુર થવા લાગ્યા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ, પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી. જરા વારમાં જમાઈ સાથે હોડી સી રીતે અદૃશ્ય થઈ ગઈ? કોણ જાણે ક્યાં દેવની અવગણના થઈ હશે? હું કશું જાણતી નથી. સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન હોય? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું અને કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો.
કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સંતપ્ત ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો કે આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની? ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગાવાલાને બોલાવી સંકલ્પ કર્યો, આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યા. આથી દીનજનોના ઉદ્ધારક ભક્તવત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી અને આકાશવાણીથી કહ્યું, પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી અને આથી જ ખરેખર તેનો પતિ એ જોઈ શકતી નથી. જો એ ઘરે જઈને પ્રસાદ આરોગી પાછી આવશે ને તો તરત જ તેનો પતિ તેને પ્રાપ્ત થશે, તેમાં કોઈ શંકા નથી. કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી તે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં તેનો પતિ અંતર્ધ્યાન થઈ ગયો હતો ત્યાં પહોંચી. પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈને પિતાને કહ્યું, ચાલો હવે ઘરે જઈએ, વિલંબ શા માટે કરો છો? કલાવતીની વાત સાંભળી શેઠ પ્રસન્ન થયા. ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યા અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું. પછી પણ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યા. આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સઘળા સુખ ભોગવી અંતે વૈકુંઠધામમાં પહોંચ્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા ચતુર્થ અધ્યાય સંપૂર્ણ. હવે આપણે સાંભળીશું અધ્યાય પાંચમો. શ્રી સૂતજીએ કહ્યું કે આ પણ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો. તેણે શ્રી સત્યદેવ ભગવાનને પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું હતું. એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠા. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા. અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયો કે ન તેણે ભગવાનને હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો, પરંતુ રાજાએ એ પ્રસાદ ન લીધો. પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના 100 પુત્રો, ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે બધું નાશ પામ્યું. આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો કે શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઉં. આ રીતે મનમાં નિશ્ચય કરી રાજા પેલા ગોવાળો પાસે ગયો. તે લોકો સાથે હળી મળી અને ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને પ્રસાદ લીધો. આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી તે ધન, ધાન્ય, પુત્ર, પૌત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આલોકના બધા સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે, તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન, ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ જાતના બંધનમાં હોય તો તે મુક્ત થાય છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે, એમાં લેશ માત્ર શંકા નથી. અને આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદ પ્રાપ્ત કરે છે. હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખનું નિવારણ કરી શકે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે, તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેના બીજા જન્મની કથા હવે સાંભળો. કાશીનગરનો જે પેલો શતાનંદ બ્રાહ્મણ હતો એ બીજા જન્મમાં સુદામા હતો. ભગવાન શ્રી કૃષ્ણ તેના મિત્ર પામી તેને પરમપદ પ્રાપ્ત થયું હતું. લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ હતો, જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી હતી અને જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ ગયો હતો. ઉલ્કામુખ નામનો રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયા. તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી અને વૈકુંઠ મેળવ્યું. પેલો વેપારી શેઠ.